હનભાઈમાં કેમ છો મિત્રો? મજામાં છો કે મજામાં જ હશો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આપણે સવારમાં વાડી આવી ગયા છે, સાગરભાઈ, સાહિલભાઈ બધે આવી ગયા છે. તાપી છે. હવે આખરે આપણે લઈને જવાનું છે લાડલીને ફુલેકામાં. લાડલી જો નીણ ખાય, આગળ બોલેરો આવે પછી એને ભરી લઈએ, જાય ફુલેકામાં. થઈ ગયો છે, હવે ઘોડી ચડાવી દે. લ્યો તો સાહિલભાઈ, પકડો તો. બંધ કરી. તો જો ફાઇનલ ફ્રેન્ડ, આપણે ઘોડીને ચડાવી દીધી છે બોલેરામાં. સાહિલભાઈ જમ બેઠા ઠાપા ઊભા છે. તો ઘોડીને આપણે હથવારો પુરાઈને હાલો આગળ ફુલેકામાં જાય, પછી મળીએ. મારા ડાંગરભાઈ માથે બેન રાઇડિંગ કરે છે. બસ, શું કઈ ડાંગરભાઈ, રેડી ને? ફ્રેન્ડ, આપણે ફુલેકો પતાવી લીધો, હવે ઘરે ભરીને જાય છીએ. ફ્રેન્ડ, આપણે ફુલેકામાંથી આવી ગયા છે. સાહિલ ભાઈ મજા છે. હવે બાંધી હતી ઘોડીને આગળ.